તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરીએ તો હાલના ટાઈમમાં ગુજરાતમાં સૌથી મોટી દુઃખની ઘટના સામે આવી રહી છે, જ્યાં મિત્રો રાજકોટના નાના મવા રોડ ઉપર મિત્રો જે ગેમિંગ ઝોન હતી તેમાં આગ લાગી છે. તેમાં મિત્રો વાત કરીએ તો 15થી 20 લોકો હતા. જેમાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો 8 ફાયર બ્રિગેડને પહોંચી ગઈ છે અને મિત્રો દુઃખની ઘટના એ કહેવાય કે જેમાં મિત્રો 7 લોકોના મૃત્યુ થયા છે. આવનારા ટાઈમમાં મિત્રો આંકડો વધી શકે છે એવું બધા લોકોનું કહેવું છે. જે આ મિત્રો તમે ધ્યાન નહીં રાખો તો આવું તો ઘટનાઓ ઘટવાની જ છે, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ગુજરાતમાં ઘણી બધી એવી ઘટનાઓ ઘટતી હોય છે. આની પહેલાં મિત્રો એમ કીધું હરણી તળાવમાં ઘટના બની હતી, તેના પણ મિત્રો એમ કીધું હાલના ટાઈમમાં ગુનેગારો નીકળ્યા હતા. આપણા આવનારા ટાઈમમાં એ જોવાનું રહેશે કે આના પાછળ કોનો હાથ હતો. મિત્રો, જ્યાં તમને બધા લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં ગુજરાતમાં ભાઈ ઘણી બધી એવી ઘટનાઓ ઘટતી હોય છે જેના પાછળનો હાથ મિત્રો લોકોનો હોય છે. મિત્રો, આવનાર ટાઈમમાં આપણે એ જોવાનું છે કે કેટલા લોકો મિત્રો એમ કહેતા વધી શકે છે. આ મૃત્યુનો આંકડો હાલના ટાઈમમાં વધી રહ્યો છે. જેમાં મિત્રો વાત કરીએ તો અત્યારે ભાઈ અંદર પર કેટલા લોકો ફસાયેલા છે એ પણ ખબર નથી પડી રહી. અંદર લોકોની લાઈન પણ લાગી છે અને મિત્રો ઘણા બધા ત્યાં જોવા પણ પહોંચી છે. જે આ મિત્રો જેમાં મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો એટલી બધી આગ લાગી છે કે 5થી 6 કિલોમીટર સુધી તેનો ધુવાડો ભાઈ પહોંચી ગયો છે. મિત્રો, તમને બધા લોકોને વિશ્વાસ નહીં આવે, કારણ કે મિત્રો રાજકોટની આ ઘટના બની છે ને આખું રાજકોટ ત્યાં જોવા પહોંચી ગયું છે. મિત્રો, તમે ત્યાંથી હો તો મિત્રો જરૂરથી જરૂર કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જે બાળકોનું મૃત્યુ થયું છે તેના વિશે તમારે કમેન્ટ કરવાની છે ઓમ શાંતિ, કારણ કે મિત્રો આ લોકો તો પાછા આવવાના નથી, પરંતુ તમે કમેન્ટ કરશો તો મિત્રો બધા લોકોને સારું લાગશે. તો આ વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.